કોરોના સમગ્ર શહેરમાં હાહાકાર મચાવી રહ્યો છે અને પોલીસ કમિશનર દ્વારા શહેરમાં કલમ એકસો ચુમ્માલીસ લાગુ કરી છે, ત્યારે મુખ્યમંત્રી દ્વારા હું પણ કોરોના વોરિયર્સ અભિયાન શરૂ કરાયું છે, જેની જાગૃતતાને લઈ ધારાસભ્ય અને સાંસદ દ્વારા સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે એક રેલી યોજાઈ હતી. જોકે ચારથી વધુ લોકો જમા થવા પર પ્રતિબંધ હોવા છતાં આ રેલી નીકળતા કોંગ્રેસ દ્વારા પ્રહારો કરાયા હતા.
કોરોનાની મહામારી સમગ્ર વિશ્વને હચમચાવી રહી છે, ત્યારે સુરતમાં અને ગુજરાતમાં પણ કોરોનાનું કેર યથાવત છે. ત્યારે મુખ્યમંત્રી વિજય રૂપાણીએ કોરોના સામેની લડાઈમાં હું પણ કોરોના વોરિયર્સ અભિયાન શરૂ કર્યું છે, જેની જાગૃતતા માટે અઠવાલાઇન્સ ખાતે સાંસદ સી આર પાટીલ, ધારાસભ્ય હર્ષ સંઘવી, મનપાના સ્ટેન્ડિંગ ચેરમેન અનિલ ગોપલાણી સહિતનાઓએ એક રેલી યોજી હતી, જેમાં સોશિયલ ડિસ્ટન્સિંગનું પણ પાલન કરવામાં આવ્યું હતું. પોલીસ બંદોબસ્ત સાથે શરૂ થયેલા અભિયાનમાં સોશિયલ ડિસ્ટન્સ, હાથ ધોવા તથા જરૂર વગર બહાર ન નીકળવા અપીલ કરાઈ છે. ધારાસભ્ય હર્ષદ સંઘવીએ માઇક પર જાહેરાત કરવાની સાથે લોકોને સહકાર આપવા અપીલ કરી છે. સાંસદ સી આર પાટીલે લોકોને જરૂરિયાત વગર બહાર ન નીકળવા અપીલ કરી હતી. દુકાનદારોને પણ માસ્ક અને સેનિટાઈઝ વાપરવા અનુરોધ કર્યો હતો. તો બીજી તરફ કોંગ્રેસ દ્વારા રેલીને લઈ આક્ષેપો કરવામાં આવ્યા હતા અને જણાવ્યું હતું કે કોરોનાને લઈને સુરત પોલીસ કમિશનર દ્વારા શહેરમાં કલમ એકસો ચુમ્માલીસ લાગુ કરાઈ છે, જેમાં ચાર વ્યક્તિથી વધુ લોકોના ભેગા થવા પર પ્રતિબંધ છે. જોકે તેમ છતાં આ જનજાગૃતિ રેલી યોજાઈ છે, જેમાં ચારથી વધુ લોકો જોડાયા હતા. જેથી કોંગ્રેસ દ્વારા તંત્ર સામે પણ સવાલો અનેકો કરવામાં આવ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશ વાળા, G twenty news.